તો zalod શહેરની કૈલાશધામ સ્મશાન વિકાસ યોજનાને લઈને બે હજાર સોળથી બાકી પડેલ ફરાર રકમ માટે કરાર રકમ માટે હવે નગરપાલિકા એલર્ટ થઈ ગઈ છે. zalod નગરપાલિકા દ્વારા માનવ સેવા ટ્રસ્ટને કાયદેસર નોટિસ પાઠવી તાત્કાલિક લેણા ચૂકવવા સૂચના આપવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ બે હજાર પંદર સોળ દરમિયાન zalod નગરપાલિકા હદ વિસ્તારમાં મુખ્ય સ્મશાનના આધુનિકીકરણ માટે કૈલાશધામ યોજના હેઠળ કામ મંજૂર થયું હતું. આ કાર્ય માટે જય કન્સ્ટ્રક્શન નામની ફર્મે ઓનલાઈન ટેન્ડર ભરી કાર્ય સ્વીકાર્યું હતું. ત્યારે વહીવટી મંજૂરી અંતર્ગત પંદર લાખથી વધુની રકમ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ભરવાની લેખિત સંમતિ આપવામાં આવી હતી. તેના અનુસંધાને વર્ષ બે હજાર સોળમાં જય કન્સ્ટ્રક્શન દ્વારા કામ પૂર્ણ પણ કરવામાં આવ્યું. તેમ છતાં કંપનીના કહેવા મુજબ તેઓને હજી સુધી લોકફાળાની રકમ મળી નથી. રાજ્ય સરકારના zalod તાલુકા સ્વાગત, જિલ્લા સ્વાગત તેમજ સીધા મુખ્યમંત્રી સુધી લેખિત અરજી પણ કરવામાં આવી છે. સાથે સાથે ચૌદ ટકા વ્યાજ સાથે લેણા ચૂકવવાની માંગણી પણ કરવામાં આવી છે. ત્યારે હવે આ મામલે નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા ટ્રસ્ટને નોટિસ ફટકારવામાં આવી. નોટિસમાં જણાવવામાં આવ્યું છે કે જો સાત દિવસની અંદર રકમ ચૂકવવામાં નહીં આવે તો નગરપાલિકા કાયદેસર પગલાં ભરે તેવી ચીમકી પણ આપી છે. આ મામલો ફરી એકવાર સરકારના વિકાસ કામોમાં સહભાગી ખાનગી સંસ્થાઓ અને ટ્રસ્ટો વચ્ચેના નાણાકીય સંબંધો અને જવાબદારી અંગે અનેક પ્રશ્નો ઊભા કરે છે.
બે હજાર પંદરના વર્ક ઓર્ડર અનુસાર નગરપાલિકા zalod દ્વારા મુખ્ય સ્મશાનના વિકાસનું કામ કરવામાં કરાવવામાં આવેલ હતું. જે અન્વયે અમે સ્મશાનગૃહની કામગીરી નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરી દીધેલ હતી. જે પૈકી અમને પંદર લાખ રૂપિયા નગરપાલિકા zalod દ્વારા આપવામાં આવેલ હતા, પણ બાકી રહેલ દસ લાખ ચોરાણું હજારની રકમ અત્યાર સુધી આઠ વર્ષ ઉપર સમય થઈ જવા છતાં પણ આપવામાં આવેલ નથી. આ અંગે અમે વખતો વખત નગરપાલિકા zalod આગળ મૌખિક અને લેખિત રજૂઆતો કરેલ હતી, પણ આજ દિન સુધી આપવામાં આવેલ નથી. જેથી અમે મુખ્યમંત્રી સ્વાગત પ્રોગ્રામમાં લોકસભાની ચૂંટણી પહેલાં ગયેલ હતા, ત્યારે અમને માનવ સેવા ટ્રસ્ટ zalod દ્વારા પૈસા આપીએથી આપવામાં આવશે એવો જવાબ આપવામાં આવેલો હતો નગરપાલિકા દ્વારા. જે અન્વયે અમે જિલ્લા સ્વાગત પ્રોગ્રામમાં અરજી કરતા ફરી પાછા ત્યાંથી અમને મામલતદારમાં જ મુખ્ય તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં જવા માટે કહેવામાં આવેલ હતું, જેમાં પણ નગરપાલિકા દ્વારા એ જ જવાબ રિપીટ કરવામાં આવ્યો કે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પૈસા આપવામાં આવ્યેથી અમે પૈસા આપીશું. જેથી જે તે સમયે આપવામાં આવેલ સૂચના અનુસાર પ્રાંત અધિકારી દાહોદ સ્વાગત પ્રોગ્રામમાં જે તે સમયે આવેલ હતા અને તેમના દ્વારા પણ અમને કહેવામાં આવેલું કે કલેક્ટર સાહેબ આગળ તમે રજૂ